ડુમસ દરિયા કિનારાને પર્યટન સ્થળ તરીકે વિકસાવવાના છસો કરોડના પ્રોજેક્ટના પ્રથમ ફેઝનું નવસારીના સાંસદ અને ગુજરાત ભાજપ પ્રમુખ સી આર પાટીલે ખાતમુહૂર્ત કર્યું હતું. ડુમસના એકસો બે હેક્ટર વિસ્તારમાં ઇકો ટુરિઝમ પાર્ક તથા પ્રાકૃતિક થીમ પાર્ક વિકસાવવામાં આવશે. અહીં આધુનિક એમ્યુઝમેન્ટ પાર્ક પણ તૈયાર કરાશે. છસો કરોડના પ્રોજેક્ટ પૈકીના એકસો ચુમ્મોતેર પોઈન્ટ બાવીસ કરોડના ફેઝ એકનું ખાતમુહૂર્ત કરતા સી આર પાટીલે કહ્યું કે સુરત શહેરના તથા દેશ વિદેશના સહેલાણીઓ માટે અતિપ્રિય મનોરંજન મળી રહે તેવું નયનરમ્ય ઇકો ટુરિઝમ પાર્ક બનાવવાના પ્રયાસો આજે સફળ થયા છે. આ પ્રસંગે રાજ્યના નાણાપ્રધાન કનુભાઈ દેસાઈ હાજર રહ્યા હતા.
ના સી ફેસને ડેવલપ કરવા માટેનો એકસો ને પંચોતેર કરોડ રૂપિયાનો આ ફેઝ વનનો આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષોથી આ સી ફેસને ડેવલપ કરવા માટેની માંગણી હતી, એની જરૂરિયાત હતી, પરંતુ કોઈને કોઈ કારણોસર એ લંબાતો હતો. પરંતુ આજે કેન્દ્ર સરકાર સુધીની બધી જ એનઓસી મળ્યા પછી આજે આ ખાતમુહૂર્તનું કામ પૂરું થયું છે અને આવનારા દોઢ વર્ષમાં આ કામ પૂર્ણ થવા થનાર છે.